તો બસ મિત્રો, આપણે આજે સવાર સવારનું પાણી વાળા પહોંચીએ અહીં. તો આજે પાણી વાળી છે. આવી ગયો પાણી, વારો નહીં. ચોથો પાણી ચાલુ છે આજે. આવી ગયો પાણી, થોડીક વાર ટાઢો લાગશે પછી ઊનો લાગશે. આમ ટાઢે છે ટાઢ છે નહીં એવો ખેલ છે. વાત નાખી પાણી પાછો પોર. જય સૂર્યનારાયણ. સૂર્યનારાયણ ઉગ્યા. તો બસ, તો આપણે પાણી ચાલુ છે, આ બાજુ હાલે છે. આમણે પાવાનું છે. પહેલાં ટાઢ વાતી એટલે શું બેઠા ડોકરા એમ કહેતા, જાઓ છોકરું પાવડો થોડીક વાર વાપરો એટલે વાપરો એટલે આવી નાકા વાળો ને તો તમારે ટાઢ ઉડી જાય. એ વાત કે એક પાંતી પાણીની વારીએ તો એમ થાય સેટર ઉતારી નાખું, ઉતાર નાખી મોડેથી. આમને ટાઢ નહીં વાતી જાય એ મારા ના આવે. અરે કાંઈ પહોંચીએ પાણી વાળો એટલે પહોંચવો છે એને સમયસર પહોંચીએ. હજી આજે બગલા આવી ગયા છે, બે આમણે રહ્યા, આ બાજુ આ રહ્યા, ઘણા આવી ગયા આજે બગલા. આમણે છે, આ બાજુ છે, આ ડોક તાણીને બીજા રહ્યા અમે હમણાં હશે એ રહ્યા. ઓલી બાજુ છે આગળ બગલા ઘણા છે. એ આવે રહ્યા છે બધા, એક આ સાઈડ એ આવે રહ્યા. આ બધા નીકળે છે રેંડામાંથી બારે. એ પાસે આવી રહ્યા, આ બાજુ આ રહ્યા. એને ટાઢ નહીં વાતી, આપણને ટાઢ હોય. ઓય, કોને રજા આપી તમને અહીંયા આવવાની? હા, કેમ આયા? એમને માલે જાઓ કીધા વગર. તું કેમ છપી ગયો? બોલે કાંઈક પરેક છપી ગયો. તો બસ મિત્રો, સૂર્યદેવ નીકળી ગયા છે, આપણે પણ સેટર ઉતારવો પડશે. હા, ઉતારવો પડે ને, સૂર્યદેવ નીકળી ગયા એટલે. હાલો ઉતાર નાખી. બસ મિત્રો, આ બાજુનો ભાગ પી ગયો છે આટલા સુધી. હા, આટલો ભાઈ સેવા કરવા જવું પડે દાદે. સેવા કરીએ ને પછી ખોલવો પડે પાણી. એ ઉતાર નાખીએ સેટર. જો આપણે સેટર ઉતાર નાખીએ. આપણે કેરવાનું કહેતો સેટર ઉતારું સેટર ઉતારું, પણ હવે ઉતાર નાખીએ. તો એ પાણી હાલે હેરો. તો એ બગલા પણ છે ભેગા, બોરા આવી પડ્યા જોવા જ.
હું વારું રે પાણીને બગલા આવી ગયા. ખેતીનું કામ એ વાહમાં હે, મોજો નહીં આવ્યો. કાલે એક વાગે લાઇટ આવી હતી તો થોડીક વાર થઈને ગઈ હતી છ છ સાડા છ ને વળી રાતે દસ વાગ્યા સુધી હાલી. આપણે અત્યારે પાણી ખોલ્યું. જો મેળો ભરાણો બગલાનો, આટલા હે બગલા આપણા કને. બસ મિત્રો, આ સાઈડનો ભાગ પી ગયો છે ને હવે કરો પાણી બંધ, કારણ કે જાઓ સેવા કરવા. આ પી ગયો છે ને હવે આ બાજુના ભાગ પાવાનું બાકી છે. તો સેવા કરીને વાહે પાછું પાણી, તો હવે કરી પાણી બંધ. જાય પાણી બંધ કરવા આપણે, કારણ કે સેવા કરવા જવો હોય. હાલે હવે પાણી કરશું બંધ. આટલો પાણી ટાંકા ભરાવી દીધો પાઇપ એટલે થઈ ગયો બંધ. કરી નાખે પાણી બંધ. હવે બધા લબાચા લઈ જઈ ઘરે મૂકી પછી જઈ સેવા કરવા. પાણી કરી નાખે બંધ. હવે આટલો પાણી રહ્યો, ફૂલ ભરવો પડ્યો તો ઘણો બધો ઊણો થઈ ગયો છે. તો આવીને વારસું પાણી, જ્યાં હું સેવા કરવા. તો બસ મિત્રો, આપણે થઈ ગયા અહીં રેડી. તો હવે જાય હું સેવા કરવા. તો હું જઈને તમને દર્શન કરાવશું ખેતરપાલ દાદાના. તો જાય અહીં સેવા કરવા. તો બસ મિત્રો, આ છે આપણા ખેતરપાલ દાદા. તો આપણે અહીં અગરબત્તી કરવા. તો મને કીધું હતો કે હું દાદા જઈને દર્શન કરાવીશ, તો દર્શન કરી લેજો દાદા ખેતરપાલના મોમાઈ માને. બસ આપણે સેવા કરી લીધી છે ને હવે જા હું પાણી વાળો. સેવા કરી લીધી આપણે દાદે, હવે જા હું પાણી વાળો. એંડામાં વારશું પાણી. હાલો હવે જાય પાણી વાળો. આપણે થઈ ગયા રેડી. હવે જાઉં પાણી વાળો. ચલો પાણી વાળો. તો બસ મિત્રો, આપણે ખોલી પાણી, કારણ કે આપણો વ્લોગ વિડીયો બની ગયો છે. તો આપણે પાણી ચાલુ કરી નાખીએ છે. હવે આ એંડા પાવાના છે. તો બસ મિત્રો, આટલા એંડા પાવાના છે, બાજુનો ભાગ. તો બસ મિત્રો, આ તો આપણો આજનો વ્લોગ. તો બન્યા રહેજો આવનારા વ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ.
જોઈ લો બંધ કરાવું. પી ગયો ને કેવી રીતે કરે. પી ગયો હમણાં એનું.
Audio Jungle.